નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનાંશિક્ષકોને ચૂંટણીની કામગીરી સોંપવામાંઆવતી હોવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો સાથે અન્યાય થતો હોવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણીની કામગીરીમાં 520 શિક્ષકોને જવાબદારી સોંપવામાં આવે છે, તેમાંથી 200 તો ભાવનગર શિક્ષણ સમિતિના શિક્ષકો હોય છે, જેના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે. અને બીજી બાજુએ 15 વર્ષ સુધી બીએલઓની કામગીરી કરી રહેલા તે ખરેખર નિયમ વિરુદ્ધ હોય તેને 3 વર્ષમાં બીએલઓની કામગીરીમાંથી છૂટા કરવા જોઈએ સહિતની માગણી અર્થે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
શિક્ષકો સાથે અન્યાય કરવાનું, શિક્ષકો સાથે અન્યાય કરવાનું,
શિક્ષકો સાથે અન્યાય કરવાનું, વિદ્યાર્થીઓ સાથે અન્યાય
બંધ કરો, બંધ કરો.
વિદ્યાર્થીઓ સાથે અન્યાય
બંધ કરો, બંધ કરો.
શિક્ષકો સાથે અન્યાય બંધ કરો, બંધ કરો.
કરવાનું તાનાશાહી સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ગરીબ બાળકો સાથે અન્યાય કરવાનું, ગરીબ બાળકો સાથે અન્યાય કરવાનું, ગરીબ વિદ્યાર્થીઓ સાથે. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. શિક્ષકો સાથે અન્યાય કરવાનું.
बताइए।
બસ સાહેબ, बहुत ही भावनगर की दशा वैसे बहुत ખરાબ है. और એ આમ તો સાહેબ, ભાવનગરમાં હું એવું માનું છું કે આપ એક સાંભળવાવાળા છો, ભાવનગરના વડા આપ છો. ભાવનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો હું સદસ્ય છું, અમે ટ્રસ્ટી છીએ. 520 ચૂંટણી કર્મચારી લેવાના હતા ચૂંટણી કામ માટે, એમાંથી 200 તો ફક્ત, હા સાહેબ, એમાંથી 200 ફક્ત શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના લીધે, અન્ય ઘણા ડિપાર્ટમેન્ટો છે. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ભાવનગરમાં આ શિક્ષકો, એક સ્કૂલમાંથી 15 શિક્ષકો હતા, એમાંથી 9 શિક્ષકોને કામગીરી સોંપી. હવે વધ્યા કેટલા સાહેબ? એ કેમ સ્કૂલ ચલાવશે સાહેબ? પરિસ્થિતિ અમુક દંપતી બે પતિ પત્નીને જવાબદારી સોંપી તો એના બાળકોની સંભાળ પણ કોણ રાખશે સાહેબ? અને 3 વર્ષ બીએલઓની જેને જવાબદારી સંભાળી હોય એને સ્વૈચ્છિક રીતે કદાચ એમ કે મારે જવાબદારી નથી સંભાળવી તો એને સ્વૈચ્છિક રીતે આપણે નિવૃત્ત કરવા પડે. પણ ભાવનગરમાં કમનસીબે 15-15 વર્ષથી સાહેબ બીએલઓની જવાબદારી સંભાળે. અને સાહેબ, જ્યારે આ શિક્ષકો રજૂઆત કરે છે એને આપણે નોટિસ આપીએ છીએ, એને સાંભળો આપણે કમસે કમ. અને હું તો આપને કહું સાહેબ કે સંકલન શાસન અધિકારી જે છે એની યાર સંકલન જો કર્યું હોય તો હું એવું માનું છું કે બધી સ્કૂલમાંથી કદાચ બબે ત્રણ શિક્ષકો આવે તો શિક્ષકોનું કાર્ય પણ ન બગડે. અને ખાસ કરીને સાહેબ, જે શિક્ષકો આ કામગીરીમાં રોકાય છે એને વળતર રૂપે બીજી રજાઓ મળે છે. એટલે કદાચ આપણે 10 દિવસની ચૂંટણીની કામગીરી સોંપીએ તો એની સામે 10 દિવસ બીજા છોકરાઓને જે ચાલુ રજાઓ એ ભોગવી શકશે. તો છોકરાઓ તો સાહેબ, કમનસીબે છોકરાનું શિક્ષણ ખૂબ બગડે છે.
અમારે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલભા છે, મનહરસિંહ ગોહિલ અને જીતુભાઈ સોલંકી વિરોધ પક્ષના નેતા છે, ત્યારે અમારી વિનંતી છે.
સાહેબ, ખાસ કરીને જુઓ તો આમાં મુખ્ય ખાસ કરીને ભાવનગરની ચૂંટણી કામગીરીને લઈ અને નગર પ્રાથમિક શિક્ષક સમિતિના જે શિક્ષકોને 520માંથી 200 ખાલી ભાવનગર શહેરની જે પ્રાથમિક સમિતિ છે એના શિક્ષકોને જો બીએલઓ તરીકે હાયર કરવામાં આવ્યા છે, જેના લીધે હજારો બાળકોના, ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શિક્ષણ પર અસર પડવાની છે. તો ખાસ કરીને જે શિક્ષકો 15 વર્ષથી બીએલઓની કામગીરી કરી ચૂક્યા છે, નિયમ એવો છે, 3 વર્ષ જેને બીએલઓની કામગીરી કરી હોય એ શિક્ષકો સ્વૈચ્છિક રીતે છૂટા થઈ શકે છે. તો આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને જણાવ્યું કે જો આવા શિક્ષકોને તમે હાયર રાખશો વધુ પડતા, તમે જો 50% ખાલી શિક્ષકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જ છે, તો હજારો બાળકોના ભવિષ્ય ઉપર અસર પડશે, એમના ભણતર ઉપર અસર પડશે. આપણે એક બાજુ વાત કરીએ છીએ ભણશે ગુજરાત, તો આમાં ગરીબ અને મધ્યમ વર્ગનો બાળક ભણશે જ નહીં તો એ કોને સવાલ પૂછશે? ખાસ કરીને અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ અને અમે એમને વિનંતી રૂપે કીધું છે કે આમાંથી શિક્ષકોને ઓછા અને બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે એમાંથી પણ બીએલઓમાં લે એવી અમે રજૂઆત કરી છે.